ગુજરાત સહિત દેશ અને દુનિયામાં નવરાત્રી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. હાલના આધુનિક સ્ટેપ અને ડિસ્કો દાંડિયાના યુગમાં પણ બેઠા ગરબા યોજી આપણી માતાઓ બહેનો આ પરંપરા જાળવી રહી છે. ત્યારે વિવિધ ગ્રુપો અને સોશિયલ માધ્યમમાં પણ આવા બેઠા ગરબા યોજાઈ રહ્યા છે. નવરાત્રી પર્વનું નામ સાંભળતા જ ગુજરાત, ગુજરાતીઓ અને રાસ ગરબાની યાદ આવી જતી હોય છે. પણ આજે તો સમગ્ર વિશ્વમાં આ નવરાત્રી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. પરંતુ ગુજરાતભરમાં નવરાત્રી પર્વ આસ્થા, ધર્મ સાથે પરંપરાગત રીતે ઉજવણી કરાઈ રહી છે. આવી ઉજવણી કદાચ અન્ય રાજ્યો કે વિશ્વમાં નહીં થતી હોય. આજે આપણે વાત કરવાની છે ધાર્મિકતાની, પરંપરાગત રીતની, પૌરાણિકની. હાલ ડિસ્કો દાંડિયા, ડીજેના તાલે અવનવા સ્ટેપ રમાઈ રહ્યા છે અને યુવાધન તેની મજા પણ માણે છે. પરંતુ આપણી માતાઓ બહેનો વર્ષો પહેલા બેઠા ગરબા કરતા હતા. તેમાં માતાજીની સાચી આરાધના અને તેમનું પૂજન અર્ચન થતું હતું. તો આજે પણ અમુક ગ્રુપ, મહિલા મંડળ, અમુક ટ્રસ્ટ પરંપરાને જાળવી બહેનો આ બેઠા ગરબા રમે છે કે યોજે પણ છે. મહુવા શહેરના ગ્રામ નિર્માણ સમાજના સથવારે અને કેતકીબેન દેસાઈના આયોજન તળે સંદીપભાઈ ભટ્ટના સહાયકથી આ બેઠા ગરબા સોશિયલ મીડિયામાં યોજાઈ રહ્યા છે. સોશિયલ માધ્યમથી એકબીજા જોડાય આ બેઠા ગરબા રમે છે. તો આપણે પણ LEAD MAHUVA NEWS ચેનલના માધ્યમથી બેઠા ગરબામાં જોડાય આસ્થા ધર્મ સાથે શારદી નવરાત્રી દરમિયાન આ પરંપરાને જાળવીએ.
નમસ્કાર, જય અંબે. હું ચાંદનીબેન મહેતા, નગરપાલિકા પ્રમુખ, મહુવા. માતાજીના નવલા નોરતાને પ્રાચીન પરંપરાના બેઠા ગરબા અને માતાજીની આરાધના સાથે ગ્રામ નિર્માણ સમાજ પીડીલાઇટ મહુવા દ્વારા ચાલતી અનેક પ્રવૃત્તિઓ ચાલતી પ્રવૃત્તિ, એમાં પણ કેતકીબેન દેસાઈ ફેસબુક, ટ્વિટર, વોટ્સએપના માધ્યમથી એમને માતાજીના પરંપરા અને ચાલતી કેતકીબેન દેસાઈ ટ્વિટર, ફેસબુકના માધ્યમથી ખૂબ સારી પ્રવૃત્તિઓ કરે છે. એમાં એમને સાથ સહકાર આપવા માટે મહુવા, ભાવનગર, સાવરકુંડલા, વેરાવળ, સોમનાથ, રાજકોટ, અમદાવાદ, સુરત, વડોદરા અને અમદાવાદ ઘણી એમને પણ ટ્વિટર અને ફેસબુકના માધ્યમથી ઘણી બધી લાઈક આપે છે અને બહેનો ખૂબ સારો સાથ સહકાર આપે છે. એમાંય અમારા મહુવામાં પ્રીતલબેન મીઠાણી, એમનો પણ એમને ખૂબ સાથ સહકાર અને સપોર્ટ મળતો રહે છે. અને આ તબક્કે હું ગ્રામ નિર્માણ સમાજમાં કેતકીબેન દેસાઈ અને એમની ટીમને દિલથી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે માતાજીના ખૂબ નવલા નોરતામાં ખૂબ આગળ વધો, ખૂબ બેઠા ગરબાની તમે બધી પ્રવૃત્તિ કરો અને માતાજી તમારી હંમેશા સાથે રહે. અને હું એ ટીમને આ તબક્કે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. નમસ્કાર, જય માતાજી.
નમસ્કાર, હું હિના રૂપારેલ બેઠા ગરબાની રજૂઆત કરી રહી છું મારી સહેલીઓ સાથે. મારી સાથે છે દક્ષાબેન કારિયા, પ્રીતલબેન અને મારી દીકરી કૃપાલી. જય માતાજી.
કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા. કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા. જોવાનો કટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણે થયા, માડી તારા આવવાના એંધાણે થયા. નહીં મેલું રે, તારા ફળિયામાં પગ નહીં મેલું, નહીં મેલું રે, તારા ફળિયામાં પગ નહીં મેલું. છોને લાગ્યું છબીલા મને તારું ગેલું, છોને લાગ્યું છબીલા મને તારું ગેલું, નહીં મેલું રે, તારા ફળિયામાં પગ નહીં મેલું.
ગામ મહુવા, સખીરી ગ્રુપ.
શક્તિ ભરી ચોખા ને ઘીનો તે દીવડો, શક્તિ ભરી ચોખા ને ઘીનો તે દીવડો, શ્રીફળની જોડ લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે, હાલો પાવાગઢ જઈએ રે. સામેની પોળથી સુથારી આવે, સામેની પોળથી સુથારી આવે, બાજોઠની જોડ લઈને રે, હાલો હાલો પાવાગઢ જઈએ રે.
ગામ મહુવા, સખીરે ગ્રુપ બેઠો ગરબો કરવા જઈ રહ્યા છીએ.
સર્વભૂતેષુ.
શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
હાલે મળી મડળે એને બોલાવે તારા સમરે વેલા આવજો એ મારે ચોટીલા વાળી. જગત ભલે જાકારો કરે ને સગા કરે નહીં સહાય, જઈને કેજો માં ભવાની એ મારી વેલી લે સંભાળ.
સાંભળજો, બોલો ખોડિયાર માત કી જય. અંબાય ભય પદદાયની રે. સામા સાંભળજો સાદ પીર ભંજની.
સામા સાંભળજો સાદ પીર ભંજની.
સાંભળજો, બોલો ખોડિયાર માત કી જય. અંબાય ભય પદદાયની રે. સામા સાંભળજો સાદ પીર ભંજની.
સામા સાંભળજો સાદ પીર ભંજની.
બહુચર માવડી રે રણે ચડ્યામાં સોળ સજા શણગાર, સવા મણનું રે સુખ લડું માં દમણની કુલે.
નમસ્કાર, મારું નામ હેમાંગી તલાટી છે. પીડીલાઇટ તથા ગ્રામ નિર્માણ સમાજ દ્વારા આજે જે આજરોજ બેઠા ગરબાની જે આયોજન કરવામાં આવ્યું છે, તેમને કેતકીબેનને હું દિલથી આભાર કરું છું અને અમારો ગરબો રજૂ કરું છું. કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે
નમસ્તે. શારદી નવરાત્રિની અલકા અનિલ ભટ્ટ તરફથી આપ સર્વોને શુભકામના. મા આદ્યશક્તિના આશીર્વાદ આપ સર્વો પર વરસતા રહે તેવી માના ચરણોમાં પ્રાર્થના. તો ચાલો બહેનો, માના વધામણા કરવા અને માનું સ્વાગત કરવા એક ગરબો ગાશું ને? ચાલો.
ચાલો.
ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ.
ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ.
ડુંગરે ઉપર ટહુકે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ.
માડી તારા ડુંગરા રે લોલ. ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ. ડુંગર ઉપર બોલે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ. ડુંગર ઉપર બોલે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ. પેલી કંકોતરી રે યારા સુર મોકલો રે લોલ. પેલી કંકોતરી રે યારા સુર મોકલો રે લોલ.
નમસ્કાર, જય અંબે. હું કેતકી દેસાઈ. ફરી આપણે ગ્રામ નિર્માણ સમાજ પીડીલાઇટના ફેસબુક પેજના માધ્યમથી મળવાનું એક નવી થીમ સાથે થયું છે. જ્યારે પણ હું કંઈ પણ થીમ રજૂ કરું છું અને આપ બધા મને તરત સહકાર આપવા તૈયાર થઈ જાઓ છો, એ ખૂબ આનંદની વાત છે. અને આપ જાણો છો કે પારેખ ભવન ખાતે આપણે લાઈવ એક્ટિવિટી હું કરી શકું એમ નથી. આજની જે થીમ, જે નવરાત્રિ, આપણો મહાપર્વ, બેઠા ગરબા, જે આપણી પ્રાચીન પરંપરા છે, ખાસ કરીને નાગરી પરંપરા છે, એ થીમ હેઠળ મેં મહુવાના બહેનો, મહુવાથી બહાર રહેતા બહેનો જે મહુવાના હોય એમની સાથે મેસેજ દ્વારા વાત કરી તો બધા જ તૈયાર થઈ ગયા અને મને ખૂબ સહકાર મળ્યો. મને સહકાર આપવો મતલબ ગ્રામ નિર્માણ સમાજ મહુવાને સહકાર આપવો. તો આ થીમ હેઠળ મને બહેન, મહુવાના બહેનો, જે ઓમરામ યોગા ક્લાસીસ છે, અમારું મહિલા કુંજ અને શનિ સભા, ખોડિયાર શેરી મિત્ર મંડળ, Sakhiri group Mahuva, Navdurga group Mahuva, Kalarav school, Pritalben મહેતાનું group, એ બધાએ ખૂબ સરસ તૈયારી કરી અને એ સાથે પણ જે નાના નાના ગ્રુપ જોડાયેલા છે બધાએ મને ઉત્સાહપૂર્વક તૈયારી કરીને ખાસ વિડીયો બનાવીને મોકલ્યા. એ ઉત્સાહ જ કંઈક નવું ને નવું થીમ કરવા માટે પ્રેરે છે. અને આ થીમ હેઠળ એક ખાસ વિશેષ વાત કે મહુવાથી બહાર રહેતા બહેનોએ પણ મને ખૂબ સહકાર આપ્યો, જેમ કે સુરત, રાજકોટ, ભાવનગર, સાવરકુંડલા અને અમદાવાદ તો ખરું જ. તો આ બધા બહેનોએ ખૂબ ઉત્સાહથી મને સહકાર આપ્યો અને મને આ બધા જ કાર્યમાં સંદીપભાઈનો સહયોગ સતત મળે છે. અને કંઈ પણ કરવાનું પ્રેરક આપ બધા જાણો છો કે કલાણીયા સરને હું આ તકે યાદ કરું છું. આ બધા આગળ પણ આવો જ મને સહકાર આપશો. આભાર. જય હિન્દ.